નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના તાંદલજા રાઇટવે સ્કૂલ સામે મિરાન રેસિડેન્સી ખાતે અવારનવાર ઝઘડાઓ થતા રહે છે, ત્યારે રૂપિયાની લેવડ દેવડ બાબતે વધુ એક ઝઘડો થતા ગર્ભવતી મહિલાને પેટ પર લાત વાગી જવાના કારણે તેઓને ગોત્રી હોસ્પિટલ ખાતે આઈસીયુમાં સારવાર અર્થે ખસેડાયા.
પ્રાપ્ત માહિતી અનુસાર મિરાન રેસિડેન્સી ખાતે રહેતા અકીલ પઠાને અલ્ફાઝભાઈને મકાન વેચાણ આપ્યું હતું, જે બાદ અકીલભાઈએ વેચાણની ના પાડતા અલ્ફાઝભાઈના બાકી નીકળતા લાખ રૂપિયા જેટલા રૂપિયાની માંગણી કરતા અકીલભાઈ ધક્કા ખવડાવતા હતા. જે બાદ ગત રાત્રિ દરમિયાન અકીલભાઈને ફોન કરતા ફોન નહીં ઉપાડતા અલ્ફાઝભાઈ અને તેમની પત્ની મિરાન રેસિડેન્સી ખાતે રૂપિયાની માંગણી કરવા માટે ગયા હતા, જે બાદ ત્યાં ઝઘડો થયો હતો અને અલ્ફાઝભાઈની પત્ની ગર્ભવતી હોય તેમને ઝઘડામાં પેટ પર લાત વાગી જતા તેમને તાત્કાલિક ગોત્રી જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં આઈસીયુમાં તેઓને રાખવામાં આવ્યા છે તેમ અલ્ફાઝભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અકીલભાઈ અને તેમની ફેમિલી દ્વારા પણ જણાવવામાં આવ્યું કે અલ્ફાઝભાઈ અને તેમની પત્ની રૂપિયાની લેતી દેતી માટે ઝઘડો કરવા આવ્યા હતા અને દંડા વડે માર મારવામાં આવ્યો, જે બાદ અકીલભાઈ દ્વારા પણ સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મિરાન રેસિડેન્સીમાં અવારનવાર ઝઘડાઓ થતા રહે છે તેમ ત્યાંની સ્થાનિક મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું. અગાઉ પણ જેપી રોડ પોલીસમાં અરજીઓ કરવામાં આવી છે, જેથી પોલીસ દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેમ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. જેપી રોડ પોલીસ દ્વારા સામસામે ફરિયાદ લઈને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે અભી રોઝા પછી અમારી સોસાયટીમાં થર્ડ ફ્લોર પર એક અતિક અહેમદ કરીને રહે છે, એ એક પ્રેગ્નન્ટ લેડીના પેટમાં એ લાત મારી દીધી છે. તો આજે અમારી લેડીઝની સેફટી શું? અમને સેફટી જોઈએ છે અને એને કડીથી કડી સજા મળે. પંદર દિવસ પહેલાં મને બી એ હાથ ઉઠાવ્યો તો મારી ઉપર મને અંડસંડ એ ગાળો બોલી હતી, આવતા જતા મને છેડે છે ને દિલ્હી ને મુંબઈ બધાથી કોન્ટેક્ટ લગાવે છે, બહાર બધાને બોલાવીને ઊભા રાખે છે, એવી રીતે અમને બીવડાવે છે. તો આજે અમને સેફટી જોઈએ છે. બધા કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, તો બેટીની સેફટી શું? આ
શા કાર શા કારણે આ ઝઘડો થયો હતો?
એકચ્યુઅલી આ ઝઘડો થર્ડ પાર્ટી જોડે થયો છે. અમે તો ત્યાં સોસાયટીમાં બધા રહીએ છીએ. એમના કંઈ એક લાખ રૂપિયા એમની પાસે હતા એ ટાઈમે, એવી રીતે કંઈ એમનો ઝઘડો થયો છે. પણ અમને સેફટી જોઈએ છે. પંદર દિવસ મારી અમે લિફ્ટમાં આવીએ જઈએ છીએ તો અમને છેડે છે અને અમને ગંદી ગંદી નજરથી જોવે છે.
ને તમારા જોડે શું બનાવ બન્યો હતો?
અને પંદર દિવસ પહેલાં અમારી જોડે લડાઈ થઈ હતી તો એ મારી ઉપર હાથ ઉઠાયો હતો અને મને અંડસંડ ગાળો બોલી હતી.
તમે ફરિયાદ કરી હતી?
ફરિયાદ અમારી સોસાયટીની ફરિયાદ આવી છે, એની ઉપર કોઈ એક્શન લીધું નથી અત્યાર સુધી.
અમારી ફરિયાદ છે.
તો આજે આજે અમને સેફટી જોઈએ છે બસ. લેડીઝની સેફટી શું?
એ જરા સાયકલો જ છે.
શું નામ તમારું?
મારું નામ રેશમા.
આજરોજ એવું બનાવ બન્યો હતો કે હમણાં એમના જોડે ત્રીજા માળ પર ઝઘડો થયો, એ રહે છે ત્યાં, પણ એ કોઈ પૈસાની લેનદેન એ લોકોની હતી ઘર બાબતે, બરાબર, એ મને પાકી ખબર નથી.
ફ્લેશ લાઇટ બંધ કર દો.
પણ જે જે છોકરાએ એને માર્યું છે ને એ છોકરો અમારા ફ્લેટમાં જ રહે છે ને વારા ઘડીએ ત્રાસ જ છે એનો. મિરાન રેસિડેન્સીમાં લિફ્ટમાં ઉતરીએ ને એક દિવસે મારો મારા હું લિફ્ટમાં ઉપરથી ઉતરી ના ત્રીજા માળથી બેઠો ને મારો હાથ પકડી લીધો, આંટી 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 કરીને ચોંટવા માંડ્યો. મેં કીધું એ દૂર હે, મેં કીધું ક્યાં કરતા હે, ગાંડો છે, મેં કીધું તું. તો એવી રીતે બધી બહેનોને હેરાન કરે છે, ગાળો બોલે છે ને એવું ખરાબ ખરાબ બોલે છે ને એનું મગજ થોડું સાયકો જ છે. એ
કેટલા સમયથી આ સમસ્યા છે?
સમસ્યા તો મને તો વરસ થઈ ગયું ત્યારથી હું જોઉં છું. આ આજે તો એ લોકો સામેવાળો જોડે કોઈને જોડે ઝઘડો થયો હતો ઘર બાબતે, એને જે એમના પૈસા લેવડ દેવાની કંઈ વાત હતી, પણ જે લેડીઝ હતી ને એ પ્રેગ્નેન્ટ છે, ચાર વર્ષનો પ્રેગ્નેન્ટ છે, એના પેટમાં એને લાત મારી દીધી. ચાર મહિનાની પ્રેગ્નેન્ટ છે લેડીઝ, એને લાત મારી દીધી ને એકદમ પેટમાં વાગ્યું ને તો એ પડી ગઈ, એટલે બધા ફ્લેટવાળા દોડ્યા અને એને લઈને હોસ્પિટલ દોડ્યા.
આ અગાઉ તમે પોલીસમાં ફરિયાદ કરી છે?
હા, પોલીસ અમારી પહેલાંથી ફરિયાદ મારી તો છે જ, કેમ ને એમના પહેલાંય મારા જોડે હરકત કરી હતી ને તારે મેં ફરિયાદ કરી હતી, પણ હમણાં સુધી કોઈ એક્શન લેવાયું નહીં, કેમ કે એની જેટ એને ઠેઠ ઉપરથી લગાવે છે ને બચી જાય છે. પણ આ વખતે અમે અમે પોલીસ સ્ટાફ ઉપર ભરોસો કરીએ છીએ કે આ વખતે ઇન્સાફ કરે ને અમને ઇન્સાફ આપે, ને અમને મીડિયા ઉપર ભરોસો છે કે આ માણસને ખુલ્લો કરો ને અહીંથી અમારા રેસી મિરાનમાંથી કાઢો બસ.
ને અમને મીડિયા ઉપર ભરોસો છે કે મીડિયા અમને ઇન્સાફ અલાવશે.
શું નામ? મીરાન રેસિડેન્સી આવી ક્યાં બાજુ?
દારુલ ઇલીમ સામને રાઇટ વે સ્કૂલ.
શું નામ તમારું?
અંજુમ શેખ.
जी, मैं Zulekha Khatoon, retired principal government school में थी। और ये जो है वो अल्फाज और उसकी बीवी मेरे बेटे के घर पे चढ़ाई करने आई और उन्होंने दरवाज़ा पीटा जबकि वो नहा रहा था, है ना, नहा रहा था। उसने कहा कौन पीट रहा है, मैं नहा रहा हूँ, अभी निकलता हूँ। फिर घर पे आके उसने देखा कि कौन है, वो समझा शफ़ी के लोग हैं, क्योंकि शफ़ी के लोग पहले भी अटैक कर चुके थे, क्योंकि वो वो तो ऐसा बंदा है जो कोर्ट में भी फायरिंग कर करता है, उस पर कई केस हैं, तो वो समझाइए। और इन लोगों ने आकर घर पे तोड़फोड़ की, मारपीट की और उसका पर्स वर्स सब गायब है वहाँ से, कि उसके उसमें पैसे भी थे, मोबाइल कहीं पड़ा था। मैं गई हूँ, मुझे खबर मिली तो दरवाज़ा अंदर से बंद था, लेकिन जब मैंने आवाज़ लगाई, उसने दरवाज़ा खोला, तब ये दोबारा से अटैक करने आए, डंडा लेकर आए और उसके पीठ पे डंडा मारा, डंडा मारा, उसके निशान उसने डंडा छीन लिया अपने बचाव में, चाहे हाथ लगाओ पैर लगाओ, किसके लगा किसके नहीं लगा ये हमको कुछ नहीं मालूम, वो कुछ ये लगा या नहीं लगा।
इससे पहले ही मार चुके हैं ना वो।
और उससे पहले भी इन्होंने जो है छब्बीस तारीख को, पिछले महीने की छब्बीस तारीख को इसको मारा था अकेला समझ के शफ़ी ने, उसके भांजे ने।
आप उसने उस वक्त उस वक्त आपने फरियाद किया था?
हाँ, फरियाद किया है।
क्या बोला है?
अब क्या बोला ये, ये तो पेपर में दिया है। हाँ, पुलिस कार्रवाई की, हॉस्पिटल में एडमिट रहा, ये इतना मारा उसके सारे सीटी स्कैन से वगैरह सारा।
ओके। आज आज क्या झगड़ा हुआ था?
वही आता, एक मकान हमने बेचा था और बेचने के बाद बाना खात किया था, उन्होंने कहा हमारे पास पैसे नहीं है। उसी दिन झगड़ा हो गया शफी से। हमने अपने हालात कुछ एक लाख रुपया उन्होंने हमको दिया था, ये कह के दिया था कि अगर दस्तावेज ना हो तो हमारे पैसे वापस कर देना, ठीक है, तीन महीने के अंदर।
कितना पैसा देना है लेना है कुछ बाकी है?
हमने झगड़े के बाद तुरंत उनको फ़ोन किया कि भाई हम अब किसी मुसीबत में फंस गए हैं, अब हम मकान नहीं बेच रहे हैं बगैर मतलब कब्जे के दस्तावेज था। कई बार खबर की वो आए ही नहीं। मैंने कहा आपका जो बाना खात में जो पैसा खर्च हो गया हो और जो आपने कैश दिया है हम सब आपको वापस कर देंगे। अब फ़िलहाल हम जो है मकान बेचने के चक्कर में नहीं है। हमें कुछ लोगों ने ये भी बताया कि लड़के तुम्हें सड़क पे कर देंगे, कुछ और झगड़ाई झगड़े के हालात बने तो हमारे दिमाग ने ये सोचा कि अभी ना बेचो वही अच्छा है।
अभी जो झगड़ा हुआ था तब आप वहाँ हाजिर थे?
आ गई हूँ बीच में दरवाज़ा, हाँ नहीं थे।
नहीं थे ना?
हाँ, और और मीरान में ये झगड़ा हुआ है, मीरान रेसिडेंस में, जबकि ये बात है रिजवान फ्लैट की, वहाँ उन्हें जाना चाहिए।
और वहाँ
लड़े न मकान मेरे नाम था, लड़के से झगड़ा क्यों किया? किसी के घर पे आके चढ़ाई करना, लूट मार करना।
और कहा जाता है कि वहाँ पर एक प्रेग्नेंट लेडी को लात लगी है, क्या हुआ है?
वो मियाँ बीवी दोनों आए थे और लेडीज़ ने डंडा उसकी पीठ पे मारा है, आप देख सकते हैं, और वो डंडा उसने छीना है। छीना झपटी में क्या हुआ ये मुझे क्या मालूम।
वहाँ सी सी टी वी कैमरा है?
नहीं, ऊपर कोई भी नहीं है। अब वो तो शफी के जो हैं सारे चार मकान शफी के, किराएदार शफी के, जो चाहे जैसे बुलवा सकता है वो वहाँ।
आप आप क्या क्या मांगनी करना चाह रहे हैं?
जी, हमको इंसाफ मिलना चाहिए।
इंसाफ क्या मिलना चाहिए?
हम तो ईमानदारी पे हम उसका पैसा देने को तैयार हैं जुलेखा खातून, लेकिन हम मकान नहीं बेचेंगे किसी भी कीमत पे।
क्या नाम आपका?
આ બનાવમાં એવું બન્યું હતું કે અમારા મિત્ર અલ્ફાઝભાઈ ગોગારી કરીને છે, જે શાકભાજી વેચે છે, તે મારા ખાસ મિત્ર થાય છે. તો એમને થોડા સમય પહેલાં મકાન લેવાનું હતું, તો મને વાત કરી, તો અમે લોકોએ એક બાનાખત કરી અને એની જોડે એક લાખ રૂપિયા આપીને ડીલ કરેલી હતી. અને ત્યાર પછી એમણે એવું કીધું કે ભાઈ કાગળિયા લોન માટે ખૂટે છે, તો લોન માટે કાગળિયા ખૂટતા હતા, તો એટલા માટે એમને સંપર્ક કર્યો, તો એમણે કીધું કે અમારે મકાન નથી વેચવું. તો ભાઈ કંઈ વાંધો નહીં, પણ હવે જે એક લાખ રૂપિયા બાના ખત પેટે અમે લોકો એમને આપેલા છે, જે મકાન વેચાણ માટે લીધેલું છે એટલા માટે, તો હવે એક લાખ રૂપિયા માટે અમે ગયા તો એ એમની પત્નીને માર્યા અને એમને માર્યા, અને એમની પત્નીના હમણાં પાંચ મહિનાનું બાળક છે, તે અત્યારે ગોત્રી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલમાં હમણાં એડમિટ છે. અને જ્યારે પણ આવું કંઈ થાય છે તો વારંવાર બધા જોડે ઝઘડો અને એવું કરે છે. અને દિલ્હીમાં કોઈ એમના નેતાની પહોંચ છે એટલા માટે એ વારંવાર બધાને હેરાન કરે છે, ફોન કરી કરીને બધાને બોલાવી લે છે. અત્યારે બી તમે જોઈ શકો છો બહાર કેટલા માણસોને ત્યાં ભેગા કરીને ઊભા કરી દીધા છે. એટલે કાયદા ગવર્મેન્ટ આપણે જે બનાવેલા કાયદા છે એ કાયદા મુજબ આપણે કામ કરવાનું અને કાયદાથી કોઈને કોઈથી બીવું નહીં. સંવિધાનમાં લખેલું છે આપણા, તો આપણે કાયદાનો ઉપયોગ કરી અને પોલીસ મિત્ર પોલીસ સાહેબ જોડે પોલીસ સ્ટેશનમાં સંપર્ક કર્યો છે અમે, અને અત્યારે જોઈએ છે અમારા પોલીસ સહકર્મી અમને સાથ આપશે એવી અમે આશા રાખીએ છીએ. અને એ જે બાબત બની છે એ ઘણી દુઃખદાયી છે અને બિલકુલ એમ સમજો કે વારંવાર દરેક વ્યક્તિઓને હેરાન કરે છે આ વ્યક્તિ. અને દિલ્હીમાં કોઈ ઓળખાણ છે એમના કોઈ નેતા જોડે, સોસાયટીઓ લોકોને સોસાયટીના અંદર આજુબાજુ બી રોજ ઝઘડા ચાલે છે એમના, કંઈ કોઈને કોઈ બાબતમાં એમના ઝઘડા ચાલે, કારણ કે દિલ્હીમાં એમની પહોંચ છે ને એટલા માટે પાવરનો ઉપયોગ કરી રહ્યા છે.
તો સોસાયટીના લોકોને કઈ પરેશાન થાય છે, શા કારણે?
તો અમારી એ જ માંગણી છે કે ભાઈ એમણે જે પૈસા આપ્યા છે, બાનાખત કર્યું છે, લિખિતમાં બાનાખત કર્યું છે, આપણે એવું બી નથી કે નહીં, અને પૈસા આપેલા છે એ બી સાક્ષી છે, બધું છે.
હાલ તમારી શું માંગણી છે?
તો
મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમની છેડખાની પણ થાય છે, શું કહેશો એને?
હા, તો એ એવું કરે જ છે. આ એ માણસ એવો જ છે કે જે રીતના આજના હેરાન કરે છે અને કડક સજા મળી જોઈએ એમને. અને અમને ઇન્સાફની અપેક્ષા છે પોલીસ સાહેબથી અને અમારા કાનૂનથી અમને અપેક્ષા છે.
શું શું નામ શું નામ તમારું?
ઉસ્માનભાઈ ગરાસિયા.
અમારી એક
અમે અહીંથી ત્યાં ગયા પૈસા લેવા, મારા એક લાખ રૂપિયા બાકી હતા મકાનના. આપણે અખિલભાઈને ત્યાં બી ટાવરમાં, આપણે કયું મીરાન રેસિડેન્સીમાં. ભાઈ ફોન નહીં ઉઠાવતા તો અમે ગયા. મેં કીધું ભાઈ અમારા પૈસા પાછા આપી દો, અમારે મકાન નહીં હાલવું તો તમે પૈસા પાછા આપી દો. એક મહિનાથી અમારા લાખ રૂપિયા એને સંગ્રહી રાખ્યા છે અને પૈસા કોઈ જવાબ નહીં આપતા, ફોન નહીં ઉઠાવતા. અને બીજા નંબરમાં કે ફોન અમારો બ્લેક લિસ્ટમાં નાખી દીધો. મેં પૈસા હાટુ એકવાર ફોન કર્યો હતો તો મને એવું કીધું કે તમારા પૈસા તમને મળી જશે, પણ પછી તો ફોન બ્લેક લિસ્ટમાં નાખી દીધો, પછી કોઈ જવાબ ન દીધો. પછી ઘરે ગયા તો ઘરે જઈને તો પછી પૂછતા પૂછતા ઉસકા ઘર घरे गया तो उसका घर पे गया तो दरवाज़ा नहीं खोल रहा था। तो मेरी घरवाली ने बोला भाई पैसा तो दे दे मेरा, तो भाई हम भी हम भी छोटे इंसान हैं, हम भी मजदूरी करते हैं, कैसे कैसे करके एक एक रुपया करके जमा करा है और तुम हमारा लाख रुपया खा जाओगे तो हम खा जाएंगे, ऐसा करके। और बोलता है तेरा पैसा वैसा नहीं मिलेगा, ऐसा करके तो धोखा लेके बाहर आया और मेरी औरत को मारा और एक दादरे से उतर के लात मार दिया और मेरी बच्ची भी बच गई, साथ में थी, उसको भी एमरेस हो जाता। तो, तो ऊपर वाले की पेट में लात मारा और ऊपर वाले की तो कृपा हो गई कि वो बच गई, नहीं तो मेरी लड़की का तो एमरेस हो जाता। सात साल की लड़की है मेरी उस। हाँ, और उसे ने फिर बोलता है कि जा अब तेरा पैसा वैसा अभी नहीं मिलेगा, जा, सब करके गालियाँ देने लगा।
आपकी वाइफ प्रेग्नेंट थी?
मेरी वाइफ प्रेग्नेंट है, उसका पाँच महीना चल रहा है, चार पाँच महीना चल रहा है।
कितने
उसको मार दिया पेट पे तो वो उधर ने उधर बेहोश हो गई। फिर एम्बुलेंस बुलाई, अभी गोत्री हॉस्पिटल में दाखिल एडमिट करी है। अभी डॉक्टर ऐसा बोल रहे हैं कि चौबीस कलाक तक अभी कुछ जवाब नहीं मिला है, अभी क्या है चौबीस कलाक और रुकना पड़ेगा, अब क्या है देखते हैं, ऐसा बोलते हैं।
पुलिस द्वारा क्या कार्रवाई करी तुमने?
वो अच्छी करी पुलिस द्वारा।
सामने वाली पार्टी से समाधान की बोल।
सामने वाली पार्टी हमको बोलती है समाधान कर लो, मैं तुमको पैसा देता हूँ। मैं हमको समाधान नहीं करना है, हमको हमको न्याय चाहिए बस। मेरा कल मेरी बच्ची का कुछ हो जाएगा अंदर तो मैं क्या करूँगा।
क्या नाम आपका?
मेरा नाम अल्फाज भाई है, मेरी वाइफ का नाम अफसाना है और क्या कहते हैं, यहाँ अपने तांदलिया में रहते हैं, जमजम पार्क में।
ये जो मगजमारी हुई थी, कौन सी सोसाइटी?
ये मीरान सोसाइटी में हुई थी।
कहाँ पर आई है?
ये अपने राइट वे स्कूल के सामने, दारुल राइट वे स्कूल दोनों बोल सकते हैं, उसके सामने आई है।